નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ તાલુકામાં આવેલ વાવ ગામે મહાકાલી માતાજી અને મહાકાલેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગનું આજ રોજ બાવીસમો પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામમાં સવારે સાત વાગ્યે માતાજીના મંદિરના પટાંગણમાં હવન રાખવામાં આવેલ હતો અને આ હવનમાં તલોદ તાલુકા ભારતીય કિસાન સંઘ સમિતિના પ્રમુખ શ્રી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હવન પૂરો થયા પછી આરતી ઉતારી માતાજીના નિજ મંદિરેથી વાવ ગામમાં શોભાયાત્રા માતાજીના રથમાં મહાકાલી માતાજીની મૂર્તિ પધરાવી અને મહાકાલેશ્વર મહાદેવનો ફોટો પધરાવી વિશાળ વાવ ગામમાં શોભાયાત્રા નીકળી હતી અને બપોરે એક વાગે નીકળી હતી. માતાજીના મંદિરે પરત આવી હતી. દરેક સમાજના દરેક ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, નવયુવાન મિત્રો અને નાના નાના ભૂલકાઓ ડીજેના તાલે નાચતા કૂદતા આખા ગામમાં શોભાયાત્રા ફરી હતી. તેમાં ફરી અને માતાજીના મંદિરે પરત આવી માતાજીની સમૂહમાં આરતી ઉતારવામાં આવી હતી અને બુંદીનો તથા સિંગ ચણાનો પ્રસાદ પણ વહેંચવામાં આવ્યો હતો. અને આજે સાંજે વાવ ગામમાં વસતા દરેક સમાજના દરેક ખેડૂત ખાતેદારોએ પોતાની નૈતિક વ્યક્તિગત જવાબદારી સમજીને માતાજીના મંદિરે નિવેદ ચડાવવા માટેની સૂચના આપવામાં આવી હતી અને રાત્રે સત્સંગ અને ભજનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. તો રાત્રે દરેક માઈ ભક્તોએ માતાજીના ચોકમાં હાજર રહી અને ભજનનો અને સત્સંગનો લાભો લેવા માટે અંબિકા માઈ મંડળ તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવેલ છે. રાત્રે સુખડીનો પ્રસાદ અને મેથીના ગોટા નાસ્તામાં આપવામાં આવ્યા હતા તેવી જાહેરાત. આ રીતે દર વર્ષે માતાજીના પાટોત્સવ નિમિત્તે મહાવદ ત્રીજના દિવસે દર વર્ષે હવન તથા શોભાયાત્રા કાઢી રાત્રે સત્સંગ રાખવામાં આવે છે અને માતાજીની તથા મહાકાલેશ્વર મહાદેવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.